નમસ્કાર મિત્રો, તારીખ છે 9 ફેબ્રુઆરી 2026ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં વધતી આવક વચ્ચે ભાવમાં નરમાઈનો માહોલ છે. ગોંડલ અને ઊંઝામાં નવા જીરુની આવકમાં હવે વધારો જોવા મળશે. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ખાસ કરીને બજારમાં વેચવાલી ઓછી છે, પરંતુ સામે જીરું બજારમાં વેચવાલી ઓછી વધે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને ઊંઝા અને જે ગોંડલ માર્કેટ યાર્ડ છે, નવા જીરુની આવકો ધીમી ગતિએ વધારો થાય તેવી સંભાવનાઓ જણાઈ રહી છે. સરેરાશ જીરું બજારમાં વેચવાલી કેવી આવે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી ડિમાન્ડ ઓછી છે અને રમઝાન મહિનો આ મહિનાના અંતમાં શરૂ થઈ રહ્યો છે અને જીરું બજારમાં નવા નિકાસના વેપારો માર્ચ મહિનાના પહેલાં આવે તો બજાર વધે તેવી સંભાવનાઓ રહેલી છે. બીજી તરફ પાકને લઈને અત્યારે અંદાજા આવી રહ્યા છે, આ મહિનાના અંતમાં આવશે. જો જીરુનો પાક અંદાજે નીચો આવશે તો માર્ચ મહિનાની અંદર જીરું બજારમાં તેજી આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને ગોંડલની અંદર જીરુના 7500 બોરીની આવક સામે ભાવની વાત કરીએ 3000 રૂપિયાથી લઈને 4971 રૂપિયા. જ્યારે નવા જીરુની વાત કરીએ તો 10,000 બોરીની આવક સામે બેસ્ટ ક્વોલિટીના જીરુના ભાવ 4500થી લઈને 5000 રૂપિયા અને મીડિયમ ક્વોલિટીના જીરુના ભાવ 4200થી લઈને 4500, હળવા જીરુના ભાવ 3600થી લઈને 4000 રૂપિયા. બેન્ચમાર્ક જીરુનો માસ વાયદો 23,760ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે જ. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય.